અરવલ્લી : જિલ્લામાં રસ્તાઓની કથળેલી હાલતને લઈને હવે કોંગ્રેસ આગળ આવ્યું છે. તો વારંવારની રજૂઆતો છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી ન થતાં આજરોજ કોંગ્રેસ દ્વારા જિલ્લાના મોડાસા તાલુકાના દાવલી ખાતે ધરણા તેમજ ઉપવાસ આંદોલન પર બેસવામાં રિપીટ ઉપવાસ આંદોલન ઉપર બેઠા હતા. તો આંદોલનમાં કોંગ્રેસના પ્રદેશ નેતા પ્રગતિ આહિર પણ ઉપસ્થિત રહ્યા હતા. તો ખાસ કરીને દાવલી, સરડોઈ, રખિયાલ અને રખિયાલથી માલવણ, કેશિયાપુર તરફ જતા રસ્તાઓ પર ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તો આ બાબતે સતત રજૂઆત કરવામાં આવી રહી છે, છતાં તંત્રને ખાડા પૂરવાની પણ ફુરસદ નથી. તો રસ્તાની સાઈડો પણ પૂરાતી નથી, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે આજરોજ કોંગ્રેસ દ્વારા આ મામલે વિરોધ કરવામાં આવ્યો હતો અને આ વિરોધમાં મોટી સંખ્યામાં મહિલાઓ દ્વારા ભગવાનને આગળ રાખી ભજન તેમજ ગરબા ગાવામાં આવ્યા હતા. તેમજ બજેટમાં રસ્તાઓ માટે કરોડો રૂપિયાનો ખર્ચ સામે ગામડાઓના રસ્તા બિસ્માર બન્યા છે અને વગર ચોમાસે તૂટી જતા રસ્તાઓ સામે કોંગ્રેસ આકરા પાણીએ જોવા મળી આવી હતી. ત્યારે આ વિરોધ પ્રદર્શનમાં જિલ્લા કોંગ્રેસ અને મોડાસા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યક્રમો તેમજ મોટી સંખ્યામાં સ્થાનિક મહિલાઓ જોડાઈ હતી.
આજે દાવલી ખાતે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ આપણે અરુણભાઈ અને એમની ટીમ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. આ વર્ષો જૂના પ્રશ્નો છે કે જે અરવલ્લી જિલ્લામાં રોડ રસ્તાને સારા બનાવવાની વાત હતી, પહોળા બનાવવાની વાત હતી, એની જગ્યાએ આજે રસ્તાઓ એઝ it is સાંકડા છે અને જે રસ્તાની એવી બિસ્માર પરિસ્થિતિ છે કે જેના ચાલો ચોમાસું હોય તો આપણને એ લોકો સરકાર છે અને તંત્ર છે એવા બાના કરી દે કે ખૂબ વરસાદ પડ્યો છે એટલે ખાડા ખડબા પડી ગયા છે. અત્યારે ક્યાં ચોમાસાની સ્થિતિ છે કે આજે પણ રસ્તા છે એ ખાડા ખડબાવાળા છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા મહિલાઓ બધી સાથે જોડાઈ છે અને ભગવાન કૃષ્ણને લઈને આવ્યા છે કે કદાચ કમસે કમ આ સરકારને અને આ તંત્રને જગાડે અને કંઈક સદબુદ્ધિ આપે. આજે આખા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના તમામ રસ્તા ખાડા ખડબાવાળા છે. જે તંત્ર કરોડો રૂપિયાના બજેટ પાસ કરે છે રસ્તા બનાવવા માટે થઈને, હમણાં જ બજેટનું સત્ર હતું અને એમાં જે રોડ રસ્તા માટેના બજેટના સત્રમાં જે પૈસા મંજૂર કરે છે આ તંત્રના ખિસ્સામાં જાય છે કે સાચા અર્થમાં રોડ રસ્તા વપરાવામાં કામ લાગે છે એ જોવાનું રહ્યું છે. જનતા જાગી છે, જનતાનો અવાજ બન્યા છે. આજે મહિલાઓ પણ, આજ તમે જુઓ જેટલા ભાઈઓ છે એટલી મહિલાઓ પણ જોડાઈ છે. એ જ બતાવી રહ્યું છે કે આ જે જનતાનો આક્રોશ છે એ બતાવી રહ્યો છે. પ્રદેશ સમિતિ દ્વારા પણ હમણાં જન આક્રોશ યાત્રામાં કરવામાં આવી હતી ત્યારે દરેક એરિયામાંથી આજે રોડ રસ્તાનો પ્રશ્ન એવો જ ઉભરેલો જોવા મળે છે. અને માનનીય અરુણભાઈ સાથે હમણાં વાત થઈ તો એમણે જણાવ્યું છે કે બેન, જ્યાં સુધી રસ્તાઓ નહીં થાય એવી રીતે ગામડાઓમાં જવું પડશે તો ગામડાઓમાં જઈને પણ અમે પ્રતિક ઉપવાસ અને ધરણાઓ કરીશું, પણ જનતાનો અવાજ બનીશું અને જનતાના અવાજને મોટો કરીશું.
રવિન્દ્ર પુવાર સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.